નમસ્કાર કિસાન મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમગ્ર ગુજરાતના ખેડૂત મિત્રોને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અને સમગ્ર ખેડૂત મિત્રોને આવનારું વર્ષ ખૂબ સારામાં સારું રહે એવું પ્રભુને પ્રાર્થના. દરેક મહિનાની દરેક નવા મહિનાની શરૂઆતમાં આપણે નક્ષત્ર આધારિત ખેતી માટે દરેક મહિનાના વિડીયોના માધ્યમથી કયા કયા મહિનામાં કયા મહિનાની અંદર કયા દિવસે વાવેતર કરવું જોઈએ અને કયા દિવસે વાવેતર આપણે ટાળવું જોઈએ એની સવિશેષ ચર્ચા કરતા હોઈએ છીએ. તો હવે નવેમ્બર મહિનો ટૂંક સમયમાં શરૂઆત થઈ જવાની છે. તો નવેમ્બર મહિનાની અંદર બે હજાર પચીસમાં કયા કયા દિવસે આપણે વાવણી કરવી જોઈએ અને કયા દિવસે વાવણી ટાળવી જોઈએ એની ઉપર આજે આપણે સવિશેષ ચર્ચા કરીશું. સૌપ્રથમ જેવી રીતે દરેક મહિનાની અંદર આપણે નક્ષત્ર આધારિત ખેતીમાં મંગળવાર અને શનિવારે આપણે ખેતી કાર્ય કોઈ કરવાનું નથી, એવી જ રીતે આમ નવેમ્બરના કેલેન્ડરમાં પણ બે હજાર પચીસમાં મંગળવારે ચાર તારીખ, અગિયાર તારીખ, અઢાર તારીખ અને પચીસ તારીખ છે, તો એ તારીખે આપણે વાવેતર કરવાનું નથી. પછી શનિવાર, શનિવારે એક તારીખ, આઠ તારીખ, પંદર તારીખ, બાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ છે, એ તારીખે પણ આપણે વાવેતર કરવાનું ટાળવાનું છે. ત્યારબાદ પૂનમ અને અમાસ, અમાસ અને પૂનમ મેં પણ આપણે વાવેતર કરવાનું નથી અને પૂનમના અને અમાસના ચોવીસ કલાક પહેલાં પણ આપણે વાવેતર કરવાનું ટાળવાનું છે. કેમ કે અમુક તિથિ હોય છે, આપણે ગુજરાતી મહિનાની જે તિથિઓ હોય છે એ અમુકનો અડધી તિથિ હોય છે, એ એ અડધી તિથિ આજે અને અડધી તિથિ બીજા દિવસે હોય, એટલે જે ભાગતી તિથિઓ હોય છે એ પ્રમાણે આપણે અમાસના ચોવીસ કલાક પહેલાં અને પૂનમના ચોવીસ કલાક પહેલાં આપણે વાવેતર કરવાનું ટાળીશું. તો આપણે નવેમ્બર મહિનાના કેલેન્ડરની અંદર પૂનમ પાંચ તારીખ, અમાસ વીસ તારીખ છે, તો આ સવિશેષ ધ્યાન આપજો. અને એક હવે આપણે ઘઉંનો વાવેતરનો સમય શરૂ થશે, એવી જ રીતે પોતપોતાના ક્ષેત્રોની અંદર શાકભાજીથી માંડી અનેક અનેક વસ્તુઓનું બીજ રોપવાનું, વાવવાનું શરૂઆત થશે. તો આપણે બીજ નક્ષત્ર આધારિત તો વાવવાનું જ છે, પણ એની સાથે જો આપણે બીજામૃતનો પટ આપવામાં આવે તો સોનામાં સુગંધ ભળી જાય એવી વાત થાય. કેવી રીતે બીજામૃત આપવું એની વિધિ પણ હું આપ સમક્ષ રજૂ કરું છું કે એક વીસ લીટરનું ડોલ, એટલે વીસ લીટરની ડોલમાં પાણી લઈશું, એની અંદર પાંચ લીટર દેશી ગાય માતાનું ગૌમૂત્ર, પાંચ કિલો ગોબર અને પચાસ ગ્રામ ચૂનો અને એક મુઠ્ઠી માટી શેડાપાડાની, જ્યાં આપણે ક્યારેય ખાતર ના નાખ્યું હોય અને આપણે દરેક ગામની અંદર કોઈ વડ હોય, પીપળો હોય, જ્યાંની નીચેની માટી જે કોઈ દિવસ આપણે ખાતર કે કોઈ ફર્ટિલાઇઝર ના નાખ્યું હોય એવી જગ્યાની, એટલે કે શેડાપાડાની એક મુઠ્ઠી માટી, આ જે દ્રાવણ બનાવ્યું આપણે એને બીજામૃત કહીશું. બીજામૃત શબ્દ સાંભળીને જ તમને સારું લાગશે કે બીજોનું અમૃત, આપણે જે બીજ વાવી રહ્યા છીએ એ બીજનું અમૃત તરીકેનું કાર્ય કરતું હોય તો આ બીજામૃત દ્રાવ્ય છે. તો બીજામૃત, મારી વિનંતી છે કે દરેક ખેડૂત મિત્રો બીજામૃતનો ઉપયોગ કરી અને પછી જો કોઈ પણ વસ્તુની જે વાવેતર તમે કરતા હોય એની શરૂઆત કરો તો ખૂબ સારામાં સારો લાભ થશે. તો બીજામૃત શું શું કામ કરી શકે છે? તો બીજામૃતથી જેની અંકુરણ થવાની ક્ષમતા છે એ ખૂબ સારામાં સારી રહેશે. તદુપરાંત એ જે આપણે ધારો કે ઘઉં નાખ્યા છે, તો ઘઉં નાખ્યા જમીનની અંદર, તો એની બાજુ પણ કોઈ જો ફંગસ હશે કે કોઈ બી કોઈ રોગ જીવાત આવતું હશે તો એને અટકાઈ અને આપણે સારામાં સારું એને અંકુરિત થવામાં મદદ કરશે. હવે આપણે આવતીકાલે જો આપણે વાવણી કરવાની છે તો એના ચોવીસ કલાક પહેલાં આપણે બીજામૃત બનાવવું પડે. તો આપણે આવતીકાલે અગિયાર વાગે સવારે આપણે વાવવાનું પ્લાનિંગ છે, વાવણી કરવાની છે, તો એના આગલા દિવસે અગિયાર વાગે એટલે કે એના ચોવીસ કલાક પહેલાં ફરી એક વખત વિધિ રિપીટ કરી દઉં. વીસ લીટર પાણી, પાંચ લીટર ગૌમૂત્ર વત્તા પાંચ કિલો ગોબર, પચાસ ગ્રામ ચૂનો. પચાસ ગ્રામ ચૂનો એટલે જે આપણે દરેક ગલ્લે ઉપલબ્ધ હોય છે એ જે ચૂનાની ટોટી આવે છે, એક રૂપિયાની આસપાસ લગભગ ટોટી આવતી હોય છે. એ એક ટોટી એક ગ્રામની હોય છે, એટલે એવી પાંચ ચૂનાની ટોટી એટલે દસ ગ્રામની આવતી હોય છે. એટલે પાંચ ટોટી લેશો એટલે લગભગ પચાસ ગ્રામ થઈ જશે. એક ટોટી દસ ગ્રામની જ આવતી હોય છે, એટલે પાંચ ટોટી લોશો ચૂનાની એટલે પચાસ ગ્રામ ચૂનો, એટલે પચાસ ગ્રામ ચૂનો અને શેડાપાડાની માટી, આ બધા વસ્તુનું દ્રાવ્ય બનાવી અને એને સરસ મિક્સ કરી લેવાનું છે લાકડાની મદદથી. અને એ દ્રાવણ બીજા દિવસે એટલે કે દસ આપણે અગિયાર વાગે પૂકવાનું છે તો દસ વાગે અત્યારે એટલે બીજા દિવસે દસ વાગે એ લિક્વિડને આ જે વીસ લીટર તૈયાર થયું સમગ્ર એની અંદર આપણે ગૌમૂત્ર ઉમેર્યું એટલે પચીસ લીટર થયું, વત્તા એની અંદર ગોબર ઉમેર્યું એટલે એની ક્વોન્ટિટી વધશે. આ જે વિધિથી તે તમને વસ્તુ દ્રાવ્ય બનાવવાનું કીધું એ સો કિલો માટેના બિયારણ માટેની આ વિધિ છે. એ પ્રમાણે આપણે જેટલું વાવેતર હોય એ પ્રમાણે એનું કેલ્ક્યુલેશન કરી લેવાનું. એટલે સપોઝ આપણે પછી ઘઉં છે આપણે, તો ઘઉંની અંદર અને આપણે જ્યારે ઘઉં નીકળતા હોય ત્યારે આપણે કેવી રીતે દિવેલમાં મોઈએ છીએ, બસ સેમ એવી જ રીતે આ દ્રાવણથી, બીજામૃતના દ્રાવણથી એ ઘઉંને મોઈ દેવાના છે અને પછી થોડીક વાર એને છાંયડામાં સૂકવીશું, જેનાથી એની અંદરનો જે મોઇશ્ચર અને જે ભેજ છે એ ઉડી જશે. જેથી આપણે સરળતાથી જો મશીનમાંથી આપણે વાવણી કરતા હોય તો પણ સરળ પડશે અને પૂકતા હોય તો પણ સરળ પડશે, એક સમાન પૂકી કે વાવી શકાશે. એટલે એ ખૂબ સારામાં સારી વાત છે. એવી જ રીતે તમે કોઈ પણ પાક કરો તો બીજામૃતનો પટ અવશ્ય આપો. નક્ષત્ર આધારિત ખેતી તો છે જ, એની સાથે સાથે જો બીજામૃતનો પટ આપવામાં આવે તો ખૂબ સારામાં સારો વિષય છે. અને બીજામૃત મારી નમ્ર વિનંતી છે કે દરેક દરેક ખેડૂત દરેક વસ્તુની અંદર બીજામૃતનો પટ આપે એવી મારી લાગણી છે, જેથી આપણો પાક ખૂબ સ્વસ્થ અને ખૂબ સારામાં સારો થાય. હવે બીજામૃતની તમને જાણકારી આપી, પણ આ જે બીજામૃત માટેનું જે ગૌમૂત્ર અને ગૌનું છાણ છે એ કેવા ગૌનું પસંદ કરવાનું, તો એની માટે આપણે દેશી ગાય હોય તો એ દેશી ગાયની પ્રાધાન્ય સૌપ્રથમ આપીશું. અને કેમ દેશી ગાયને જ પ્રાધાન્ય આપે છે એ વિષય ઉપર જવા જઈશું તો થોડું સમય લંબાઈ જશે, એટલે એ કંઈક બીજી વિડીયોની અંદર એની વિશે સવિશેષ આપણે ચર્ચા કરીશું. પણ આ જે વિધિની અંદર બને ત્યાં સુધી દેશી ગાયની પ્રાથમિકતા રાખવી. ગામની અંદર આપણે ગાય ના હોય અથવા ગામની અંદર હોય તો ગામની અંદરથી પણ પાંચ લીટર ગૌમૂત્ર અને પાંચ કિલો ગોબર ઇઝીલી મળી જતું હોય છે અને આની અંદર પણ બહુ એટલો બધો ખર્ચ નથી. તો આ બીજામૃતનો પટ આપવોથી આપણી ખેતીની અંદર ખૂબ સારામાં સારા પરિણામો મળે છે. હવે આપણે નવેમ્બર મહિનાના કેલેન્ડર ઉપર વાત કરીએ કે નવેમ્બર બે હજાર પચીસના કેલેન્ડરની અંદર આપણે કઈ કઈ તારીખોએ વાવણી કરવાની છે. તો સૌપ્રથમ મેં તમને વિડીયોની શરૂઆતમાં મંગળવાર અને રવિવાર અમાસના ચોવીસ કલાક પહેલાં આપણે જે વાતચીત કરી એના ઉપરાંત આપણે હવે કઈ કઈ તારીખોએ વાવેતર કરવાનું છે એની ઉપર આપણે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ ત્રણ તારીખ છે નવેમ્બર મહિનામાં. ત્રણ તારીખે છે ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર છે, સાત તારીખે રોહિણી નક્ષત્ર છે, સોળ તારીખે હસ્ત નક્ષત્ર છે, એકવીસ તારીખે અનુરાધા અને જ્યેષ્ઠ નક્ષત્ર છે, એ પણ આ સંપૂર્ણ દિવસ છે. પછી ત્રેવીસ તારીખ મૂળ નક્ષત્ર છે, ત્યારબાદ ત્રીસ તારીખ ઉત્તરભાદ્રા નક્ષત્ર છે. તો ફરી એક વખત આપની તારીખો રિપીટ કરું છું. ત્રણ તારીખ, સાત તારીખ, સોળ તારીખ, એકવીસ તારીખ, ત્રેવીસ તારીખ અને ત્રીસ તારીખ. આ મહિનાની અંદર બહુ ઓછી તારીખો છે, પણ આપણે ખેતીનું મેનેજમેન્ટ એવી રીતે કરો કે આ જે તારીખો છે એની અંદર આપણે વાવેતર કરીએ અને એ વાવેતર કરવાની સાથે સાથે જો બીજામૃતનો પટ આપવામાં આવશે તો સોનામાં સુગંધ ચોક્કસ ભળી જશે અને ખૂબ સારામાં સારું આપણે જે પણ ખેતીની શરૂઆત કરીએ છીએ ખૂબ સારામાં સારી થશે. અને ઉત્પાદન આપણે નક્ષત્ર આધારિત ખેતીની અંદર ઘણા ખેડૂત મિત્રોને સારા સારા રિઝલ્ટ મળી રહ્યા છે અને મેળવી રહ્યા છે. તો રોગ જીવાતનું અંદર ઉત્પાદન, રોગ જીવાત ઓછી હોય તો સીધી વસ્તુ છે કે ઉત્પાદન આપણને સારું મળવાનું જ છે. એવી રીતે બીજની પસંદગી પણ એક મહત્વનો વિષય છે. કોઈ પણ ખેતીની અંદર બીજની પસંદગી એ પણ એક ખૂબ મહત્વનો વિષય છે અને એવા બીજની પસંદગી કરવી જોઈએ જે ઉત્તમ હોય, બને ત્યાં સુધી દેશી બીજ હોય તો સારામાં સારું, કારણ કે દેશી બીજ એ આપણા વાતાવરણ અને આપણા અનુકૂળ પરિસ્થિતિની અંદર બનેલું હોય છે, જેથી આપણે રોગ જીવાતના પ્રશ્નો પણ એની અંદર પણ મહદઅંશે ઓછા થતા હોય છે. એની સાથે સાથે બીજામૃતનો પટ આપવો અને એની સાથે સાથે નક્ષત્ર આધારિત ખેતી કરી હોય તો હું માનું છું ત્યાં સુધી કોઈ ખેડૂતને લગભગ સારામાં સારું ઉત્પાદન મળશે જ મળશે અને મળે એવી અપેક્ષા રાખું છું. અને હું એનો જે અભ્યાસ કરી અને હું કરી રહ્યો છું છેલ્લા ઘણા ટાઈમથી નક્ષત્ર આધારિત ખેતી, બીજામૃતની બીજના અમૃતનો પટ આપવાનો, તો આ બધાથી જે લાભ થાય છે એ આપ સમક્ષ રજૂ કરું છું. તો તમને પણ એક શરૂઆત કરો કે એક ખેતરથી તમે આ તારીખને પ્રમાણે વાવેતર કરો અને સારામાં સારું રિઝલ્ટ મળે, અને એ રિઝલ્ટ તમને મળે તો તમે તમારા ગ્રુપમાં, તમારા આજુબાજુમાં, મિત્ર વર્તુળમાં જે પણ ખેતી કરતા હોય એ ખેતી ખેડૂત મિત્રોને નક્ષત્ર આધારિત ખેતી, બીજામૃતનો નો પટ એ દરેક સુધી તમે પહોંચાડો એવી એક આ જે મુહિમ છે ખેડૂતો માટેની કે સારામાં સારું દરેક ખેડૂતના આની અંદર કોઈ ખર્ચો છે નહીં, પણ એનાથી આપણા ખેતરની અંદર ખૂબ સારામાં સારા પરિણામો મળી શકે છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને ફરીથી નવા વર્ષના ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને નવેમ્બર મહિનાની ટૂંક સમયમાં શરૂ થઈ રહ્યો છે, તો નવેમ્બરની તમને કયા દિવસે વાવણી કરવી અને કયા દિવસે વાવણી ટાળવી, એના સાથે સાથે બીજામૃતનો પટ અને એની સાથે સાથે બીજામૃતનો પટનો એક વિષય તમારી માટે એક નવો મૂક્યો છે, તો ચોક્કસપણે એનો ઉપયોગ કરી અને કોમેન્ટમાં, હા, એના વિશે પણ કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે એક મારો વોટ્સએપ નંબર છે, તો તમને એની અંદર પણ ક્યાંય ગૂંચવાતા હોય અથવા કોઈ વસ્તુનો ખ્યાલ ના આવતો હોય અને બીજામૃત કરવાની ઈચ્છા હોય તો ખેડૂત મિત્રો, બાયોની અંદર હું તમને મારો નંબર છે તો એમાં તમે પ્રશ્ન પૂછી શકો છો અથવા ફોન પણ કરી શકો છો. તો આપને એની અંદર વિસ્તૃત હું માહિતી આપ સુધી પહોંચતી કરીશ. ખૂબ ખૂબ આભાર.